Surendranagar જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળની થીમ સાથે તરણેતર લોકમેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઋષિ પંચમીના પવિત્ર દિવસે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા અને અન્ન, નાગરિક, પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તરણેતરના મેળામાં પધાર્યા હતા અને સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતર પધાર્યા બાદ મંત્રીઓએ સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને શિવપૂજન કર્યું હતું તથા રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાનુભાવો તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા.
ઋષિ પંચમીના દિવસે તરણેતરનો આપણો આ પરંપરાગત મેળોમાં ભગવાન દેવોના દેવ મહાદેવના હમણાં દર્શન કર્યા, પૂજા કરી અને દર વર્ષે જે રીતે ખૂબ મોટી સંખ્યામાં આપણી આ પરંપરાઓ, જે ભારતીય સંસ્કૃતિ છે એને જે લોકોએ જાળવી રાખી છે, એવો આપણો વિશ્વ પ્રસિદ્ધ આ તરણેતરના મેળોની નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે લોકો દ્વારા ઉજવાતો આપણો આ ઋષિ પંચમીના દિવસનો તરણેતરનો જે આપણો મેળો છે એ મેળાને વિશ્વ પ્રખ્યાત કરવા માટે જે રીતના આ મેળામાં નવા નવા આયામો ઉમેર્યા એ પ્રમાણે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, પ્રવાસન નિગમ, સાંસ્કૃતિક વિભાગ, પ્રવાસન વિભાગ અને અન્ય સરકારના જે વિભાગો છે એના અહીંયા અલગ અલગ રીતે કાર્યક્રમો, આપણી ગ્રામીણ જે રમતો છે એને પ્રોત્સાહન આપવા માટે પણ આ મેળામાં ગ્રામીણ રમતો માટેનું ખાસ રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજન કરવામાં આવે છે. રાત્રિના અહીંયા રાવટીથી લઈ અને અલગ અલગ સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. આ મેળો પહેલાં સુરેન્દ્રનગર અને આસપાસના જે જિલ્લાઓ છે એમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાથી જ્યારે ત્રીજના દિવસથી શરૂ થાય અને છઠના દિવસ સુધીનો આ આપણો આ મેળો છે, એમાં આજનો દિવસ છે ઋષિ પંચમીનો દિવસ, એ દિવસે અનેક લોકો, શ્રદ્ધાળુઓ રાતથી અહીંયા આવી ગયા હોય છે. હવે આ મેળામાં દેશ વિદેશથી પણ લોકો આ મેળો માણવા માટે આવે છે અને સમગ્ર ગુજરાત અને અલગ અલગ જગ્યાએથી મેળાના ખૂબ મોટી સંખ્યામાં રાઇડ્સથી લઈ અને નાના મોટા સ્ટોલનું ખૂબ મોટી સંખ્યા થવાના કારણે સ્થાનિક લોકોને રોજગારી પણ આ મેળાના કારણે મળી રહી છે.
Jayeshbhai Mori, Divyang News, Thangadh, Surendranagar.